શું કે બાપભાઈ,
સારું.
સારું છે? હા, ક્યાંથી આવો છો તમે?
ઘેટી પાલીતાણાની બાજુ.
પાલીતાણા. પહેલેથી વાત કરો, શું તકલીફ હતી ને કેમ થયું ને કેવી રીતનું થયું ને બધી વાત કરો.
પેલા તો બહુ તકલીફ વધી ગઈ હતી, બહુ દુખાવો.
બહુ દુખાવો હતો. છેલ્લે દિવસે આવ્યા, મને યાદ છે, ચાલી નતા શકતા, જોડી નાખીને લાવ્યા, ઉપાડીને લાવ્યા હતા.
હા, ચાલી જોડીને નાખીને લાવ્યા હતા. હા, ઉપાડીને લાવ્યા હતા.
હા, કેવી રીતે થઈ હતી આ તકલીફ?
ખેતીનું કામ કરતા કરતા.
હા, એટલે બળવાળું કઈ કામ કર્યું હતું કે એવું કઈ યાદ નથી?
નહીં, બેઠા બેઠા ખાડા ગાળતા આપણે, એમાંથી વધી ગયું થોડું થોડું,
આડા ગાળતા હતા, એમાં થઈ ગયું. હા, એટલે ધીમે ધીમે દુખાવો વધ્યો.
ધીમે ધીમે વધી ગયું.
પછી શું કર્યું?
પછી ભાવનગર દવાખાને ગયા, ત્યાં ડૉક્ટર સાહેબ બતાવ્યું છે કે તમારે ગાદી ખસી ગઈ છે.
દવાખાને ગયા, એમઆરઆઈ કરાવ્યો? એમઆરઆઈ કરાવ્યો, હા.
એમઆરઆઈ કરાવ્યો. પછી ડૉક્ટર સાહેબ તમારે ઓપરેશન કરાવવું પડશે, એ કે બે ગાદી ખસી ગઈ છે.
હા હા, તકલીફ શું થતી હતી ત્યારે તમને?
તો એ કમર નહોતું.
કમર દુખતી.
હા, પછી ગાદી ખસી ગઈ, એને બે નસ દબાઈ ગઈ કમરની.
હા હા,
પછી પગ આખો મળ્યો ફાટવા, હુવાય નહીં, બેસાય નહીં, ઊભું ન રહેવાય, એવી તકલીફ વધી ગઈ હતી ફૂલ.
આખો પગ દુખતો હતો. હમ. હા, પછી ખાવાનું અને બાથરૂમ જવાનું ને બધું
એ બધી તકલીફ જ હતી, બધું ખાટલામાં જ જવાનું, ઊભું જ નહીં થવાનું, કામ નહીં, હલાય નહીં ને ખાટલા પડખું ફરવું હોય તો ન ફરાય, બહુ દુખાવો થતો, રહેવાતું નહીં કે.
એવું છે, ઊભું જ નથી થવાતું, બહુ દુખાવો થતો હતો. હા, ખાટલે ને ખાટલે જમવાનું.
પછી બધા સાહેબો કે ખાટલે ખાટલે હુતા હુતા જ જમવાનું. હા, હુતા હુતા જ. હા,
હા, પછી?
પછી ભાવનગર લઈ ગયા, બધા સાહેબને બતાવ્યું 4-5 ઠેકાણે રિપોર્ટ.
હા, 4-5 જગ્યાએ.
હા, 4-5 surat રિપોર્ટ મોકલ્યા હતા.
ઓહો.
એ સાહેબ કે તમારે ઓપરેશન જ કરવું પડે.
હા,
એ કે પાછા કે 5 દિવસ કરાવી નાખજો,
નહીતર?
નકર વધી જશે. એક ભાઈ વિડીયો મોકલ્યો, હા, ભાવનગરથી.
હા, તમને? હા હા, ભાવનગર.
એ કે તમે ત્યાં atkot જગ્યા હોય કે સંબંધી હતા ને, પછી અહીંયા આવ્યા જોવા.
હા હા હા,
પછી કઈ ગાડીમાં નીચે ઉતરાય નહીં, બેસાય નહીં. પછી જોડી નાખીને લાવ્યા હતા 4 જણા ઠીંગલા ટોળી અંદર લીધા દવાખાના.
ટીંગાટોળી કરીને અંદર લીધા.
પછી બધું તમે આ કસરત કરાવી, પછી થોડુંક ઊભું રહેવાનું, પછી થોડુંક ચલાણું.
હમ. હા હા.
તકલીફ બહુ હતી.
આપણે સારવાર કરી એને આજે સવા મહિનો જેવો થયો.
હા, 1.25 મહિના,
સવા મહિનો. હા, બસ પાંચમી વાર આવ્યા આપણે.
5 મહિના.
તો પાંચમી વાર સવા મહિનામાં અત્યારે એકદમ, અત્યારે ચાલુ હોય તો કેટલું ચાલી શકાય?
હા, એકદમ રેડી. ચાલી શકાય, 20 મિનિટ લગી ચલાય.
20 મિનિટ સુધી ચલાય.
હા, ઊભું રહેવું તો 15 મિનિટ અને ઊભું નહીં રહેવાતું, ચલાતું જ નહોતું, પગ જ નહોતો મેકાતો.
ઊભું રહેવું હોય તો? હા, ઓલું સાવ ઊભું જ નહોતું રહેવાતું, ચલાતું જ નહોતું. હવે છે ને આપણે તમને કેમ તકલીફ થઈ ને એ સમજીએ આપણે. આ છે ને કમરના મણકા, આ આખા આપણા મણકા છે, આ ડોક છે, આ પાછળ પીઠ છે અને આટલી કમર છે, બરાબર?
હા. હમ.
કમરમાં 5 મણકા આવે, L1, L2, L3, L4 ને L5.
હમ.
તમને જે તકલીફ છે MRI પ્રમાણે એ ચોથા અને પાંચમા મણકાની ગાદીમાં પ્રોબ્લેમ છે. હવે આપણા આમ જોઈએ ને તો આ મણકામાં 24 ગાદી એવી આવે કે જે ખસી શકે, બરાબર?
હમ.
આ 24, 33 મણકા હોય, 33 મણકામાં ગાદી 24 આવે, એ 24 ગાદી ખસી શકે. પણ સૌથી વધારે બધાને ખસવાવાળી કોઈ ગાદી હોય ને તો એ આવડી આ છે, આ કમરની આ ચોથા અને પાંચમા મણકાની, પછી આ પાંચમા અને પહેલા મણકાની ખસે, પણ સૌથી વધારે તકલીફ આમાં પડે.
કમરમાં.
હવે કેમ થાય છે ને એ આપણે આ નાના અમથા વિડીયોમાં જોઈએ. જો આપણે હવે આ જે તકલીફ છે આ બેન આપણે સમજાવે છે, એ આપણે આવી રીતના ઊભા હોય, વાંકા હોય, સીધા થઈએ, વાંકા થઈએ અને પાછા સીધા થઈએ તો શું થાય જોઈએ. હવે આપણે મણકા જોઈએ. જો આવી રીતના જે કમરના મણકા છે એ વાંકા વળીએ ને એટલે આવી રીતના બેન્ડ થાય આખે આખા. જો આવી રીતના સીધા થાય, આ સીધા હોય એટલે આવી રીતના થાય, વાંકા વળીએ ને એટલે આવી રીતના બેન્ડ થાય, પાછા સીધા થાય, સીધા. આ નોર્મલ પોઝિશન. એ વાંકા વળે ને ત્યારે આ બે જે મણકા છે ને એ મણકા ઉપર આમ દબાણ આવે, એ દબાણ આવે એટલે ગાદી આમ બહાર દેખાડે.
બહાર આવે.
આ બે મણકા આમ દબાણ, જો આપણે વાંકા વળ્યા એટલે ગાદી છે ને એ બહાર આવે.
હા, નીચે દબાણ. બહાર આવી. હા, જો બહાર
હા, જો બહાર આવી ગઈ, હા, આ બહાર આવી ગઈ. એટલે વાંકા વળીએ ને એટલે એની ઉપર દબાણ આવે.
દબાણ.
હવે શું થાય, હવે એ જોઈએ શું થાય, એક્ઝેક્ટ શું થાય નહીં જોઈએ આપણે, બરાબર? આવી રીતના વાંકા જ્યારે વળીએ એ ત્યારે એટલે આ જે ગાદી છે એ ગાદી એવી રીતના આમ બહાર નીકળે, બહાર નીકળે એટલે આની ઉપર દબાણ આવે.
બહાર. દબાણ.
તમે શું કર્યું કે વાંકા વાંકા જે ખાડા કર્યા, વાંકા વાંકા જે કર્યું, એના કારણે આ ગાદી છે ને એ બહાર આવી.
બહાર આવી ગયું.
આ મણકા દબાણા, આમ આ જે છે આમ દબાણા, એટલે આ દબાણા, આ દબાણા, એટલે આ ગાદી બહાર આવી.
દબાણ. બહાર.
બહાર આવીને આ નસને દબાવી. એ ગાદી બહાર આવી દબાણે એટલે એની ઉપર સોજો આવ્યો. એને અમારી ભાષામાં કહેવાય એક્યુટ ડિસ્ક બલ્જ. તમને હા, આપણે સોજો કહીએ, અમારી ભાષામાં એક્યુટ ડિસ્ક બલ્જ કહેવાય.
એમ હોજો કે.
તમને જે તકલીફ હતી ને એક્યુટ ડિસ્ક બલ્જની હતી. હવે તાત્કાલિક એટલે લગભગ તમે અહીંયા આવ્યા ત્યારે 20 દિવસ થયા હતા તકલીફ થઈ ત્યારે.
હા, એટલું થઈ ગયું.
હા, એટલું થયું હતું. અત્યારે 1.5-2 મહિના જેવું થયું, 2 મહિના થયા અને ત્યારે તમારે 20 દિવસ થયા હતા.
એમ. હા, 20.
એટલે આ ગાદી જે ખસી એને 20 દિવસથી એટલે એની ઉપર સોજો આવે. એટલે ડૉક્ટર શું કરે કે એ જો ખસી ગયેલી ગાદી ઉપર સોજો ઉતરીને જો મટી જાય તો કાંઈ ના કરવું પડે, જો ન ખસે તો ફરજિયાત ઓપરેશન કરવું પડે.
તો
એટલે તમારે કેસમાં દવાથી મટતું નહોતું, બધા દવા આપતા હતા, ફેર પડતો નહોતો, બધાય દવા આપી જ ને તમને ટ્રાય કરી, હા, જરી કે કોઈ રાહત જ નહોતી.
નહીં નહીં નહીં. હા, આપી આપી. ફેર જ નહીં જરીએ રાહત.
એટલે
અને અમુક ને પીડા વધી ગઈ.
રાહત ના થાય તો એની ઉપર એને ઓપરેશન કરીને જે ગાદી બહાર નીકળી હોય એને કાપી નાખે, કાપી નસને ખોલી નાખે.
કાપી. ખોલે.
આપણે શું કર્યું એ મેઇન છે. આ મણકા જે દબાણા એના કારણે જે ગાદી બહાર નીકળી એ મણકા જે દબાણ હતા ને એ મણકાને આપણે ખોલ્યા, ખોલ્યા એટલે ગાદી ઉપર જે દબાણ હતું એ દબાણ ઓછું થઈ ગયું અને સોજો ઓછો થયો.
હા, ખોલે.
આપણું એ કામ કર્યું, બીજું કોઈ આપણે મોટું કર્યું નથી, બરાબર?
બીજું કાંઈ.
મેઇન છે તમારે આ મેઇન તકલીફ શું છે કે આવી જે તકલીફ હોય ને ત્યારે એટલો ભયંકર દુખાવો હોય ને એટલે બધાએ ઝડપથી ઓપરેશન કરી નાખે, બરાબર?
આ કરી નાખતા. પીડા દેવી હતી પછી શું કરવું પડે?
ઓપરેશન પૈસા હોય કે ન હોય શું કરવું, એટલે આ ગમે એમ કરવું જ પડે, એટલે બધા કરે.
હા, એ તો ગમે કરવું જ પડે.
પણ મેઇન વસ્તુ છે કે આની ઉપર જો દબાણ ઓછું થઈ જાય, આપણે જે કટાકા બોલાવ્યા, ખેંચવું, આ કર્યું, તે કર્યું, તો એમ કરવામાં એની ઉપર જો દબાણ ઓછું થઈ જાય ને તો આ ગાદી ઉપર દબાણ ઓછું થઈ જાય અને ગાદી પાછી ફરીથી, એટલે ટૂંકમાં મેઇન વસ્તુ એ છે કે ફરીથી એની જગ્યાએ આવતી રહે અથવા દબાણ નસ ઉપરનું દબાણ જતું રહે.
હા હા
આ બેમાંથી કોઈ પણ એક થઈ જાય ને એટલે એના કારણે આપની તકલીફ જતી રહે, તકલીફ જતી રહે એટલે તમને જે તકલીફ છે એ જતી રહે અને ઓપરેશન ના કરવું. સોજો ઉતારવા માટે ગોળી લઈ શકાય, પણ બીજી જે આપણી સારવાર છે એમાં કોઈ દવાની જરૂર, એમાં કોઈ દવાની જરૂર નથી, બરોબર ને?
હા, એમાં કાંઈ દવા લાગુ ન પડે.
એટલે મેઇન વસ્તુ છે કે દવા વગર, ઇન્જેક્શન વગર ને ઓપરેશન વગર પણ આવી તકલીફ મટી શકે છે.
મટી શકે.
એટલે આ વિડીયો ઉતારવાનું કામ છે કે બધાને શું હોય કે આવી રીતની તકલીફ થઈ હોય કે હજી 15-20 દિવસ થયા છે તો આમાં એટલો બધો દુખાવો છે તો ડૉક્ટર શું કરશે, પણ એના માટેની અલગ ટેકનિક હોય, થોડી દુખાવો ના થાય આ કરવું પડે એના માટે અલગ ટેકનિક હોય. પણ ઓપરેશન જો કરવું જ હોય તો કરી નાખવાનું, પણ ઓપરેશન કરવાની ઈચ્છા ન હોય તો આવી પદ્ધતિથી પણ મટી શકે છે.
હા, મટી શકે.
આ મેઇન વસ્તુ એ છે કે આવી જે તકલીફ છે, ખોટી દવાઓ પીધા રાખવી, ખોટા ઇન્જેક્શન લેવા, ખોટા ઓપરેશન કરવા, એની જગ્યાએ આવી કોઈ સારવાર પદ્ધતિ અપનાવવી કે જેનાથી છે ને દવા, ઇન્જેક્શન કે ઓપરેશન વગર મટી શકે છે, આ મહત્વનું છે, બરાબર ને? નમસ્કાર.
મારી દીકરીને.